ખેડૂત મિત્રો, આજે તારીખ 29/6/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1591, જેતપુર 1551, વાંકાનેર 1520, જામનગર 1475, જામજોધપુર 1576, બાબરા 1556, બોટાદ 1575, અમરેલી 1515, મોરબી 1515, ગોંડલ 1511, જસદણ 1540, હળવદ 1437, ભાવનગર 1525 અને સાવરકુંડલા 1500. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1460, 1500, 1525, 1535, અતિ સારો કપાસ હોય તો 1550 અને અમુક જગ્યાએ 1550થી પણ વધારે તમારા વિસ્તારમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.